સેટિસ્ફેક્શન એ જ સફળતા જે કહીએ ને, સફળતા એટલે આપણને ગમે ને હેપીનેસ રહે એ સફળતા. ડોંગરેજી મહારાજનું એક સેન્ટેન્સ છે કે પૈસાથી સુખ મળે એના જેવું બીજું કોઈ જૂઠાણું જ નથી. પૈસાથી જ સુખ મળે એના જેવું બીજું કોઈ જૂઠાણું નથી. સુખ તો સંતોષથી મળે, સુખ સ્વભાવથી મળે. એટલે સુખની જે એડ્રેસ છે એ આપણો સ્વભાવ છે. સુખનું એડ્રેસ આપણો સ્વભાવ કેવો છે. આપણે આપણો સ્વભાવ જાણવો હોય તો શું જોવાનું? કશું નહીં જોવાનું. આપણી હારે નજીકમાં માણસો કેટલા રહે છે ને આપણને ચાહે છે કેટલા. આપણે તો ચાહતા હોઈએ. ડોંગરેજી મહારાજનું એ પણ સેન્ટેન્સ છે કે આપણે તો ભગવાનને માનતા જ હોય કે હે ભગવાન, હું તમને માનું છું, હે ભગવાન. પણ ભગવાન જ્યારે એમ કે કે તું મારો છો તઈ જીવન સાર્થક. વિદુરજીની વાતમાં આવે છે આ કે વિદુરજીને ભગવાને કીધું હતું કે વિદુર તું મારો છે, હું આવું છું તારે ઘરે. તો એમ આપણે બીજા ચાહે આપણને ત્યારે આપણું જીવન સાર્થક. જીવન સાર્થકતાની નિશાની છે કે આપણને ક્રોધ આવ્યો એટલે આપણે જીવન સાર્થકતામાંથી બહાર નીકળી ગયા. કારણ કે ક્રોધ આવે એટલે શું થાય? બધા આઘા જાય, આપણી પાસે કોઈ રહે જ નહીં. ક્રોધ આવે એટલે હારો હોય કે મોળો હોય, દીકરો હોય, દીકરી હોય, પત્ની હોય, મા બાપ હોય, ભાઈ હોય, આપણા ફ્રેન્ડ હોય, સાહેબ હોય, ગમે તે હોય ને, છોકરાઓ હોય, કોઈ ઊભા ન રહે તમારી પાસે ક્રોધ આવે એટલે. ક્રોધ મોટો દુશ્મન છે. ભગવાનને ગીતામાં કીધું છે, તમને જ ખબર જ હોય નીલા, કે કામ, ક્રોધ અને લોભ આ ત્રણ આત્માની દુર્ગતિ કરવાવાળા નરકના દ્વાર છે. ગીતામાં આ ભગવાને લખ્યું છે. કેટલા નામાં ખબર હતી? જોયું, દસ વીસ ટકાને તો ખબર છે. બહુ સરસ, સાચા ભણેલા. કારણ શું છે કે આપણી આ જીવન જીવવાની જડીબુટ્ટી છે. કયા ભાઈએ કીધું બે કામ કયા કરવાના? તો એક તો સર્વે જના સુખીન સંતુ સર્વે સંતુ નિરામયા, બધા મારા છે, બધાને હેલ્પી, સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ શબ્દોથી જીવન બને છે. સત્ય આપણા માટે હોય, સત્ય કોઈ દી બીજા માટે ન હોય, સત્ય આપણા માટે હોય. પ્રેમ અરસપરસ હોય, કરુણા વ્યાપક હોય.
આ જીવન એટલે આ જીવન જીવવાની જડીબુટ્ટી અહીંથી શરૂ થાય છે. અને પૈસા જ જો સુખ આપતા હોય તો આપણે પૈસેથી બહુ સારું સારું હોટેલમાં ખાવા ગયા ને ખાધું અને પછી ફૂડ પોઈઝન થઈ જાય તો પૈસાથી જો સુખ મળતું હોય તો. અચ્છા, હું અમારા છોકરાઓને બધાને સમજાવું, આખું અમારું કુટુંબ હોય યંગસ્ટરો ત્યારે, કારણ કે ભગવાનની દયાથી લગભગ આખા કુટુંબમાં સો બસો કાર છે, એટલે જે નામ લ્યો એ કાર અમારી પાસે હોય દુનિયાની, બધા ભગવાનની દયાથી. એટલે છોકરાઓને તો એમાં ઇન્ટરેસ્ટ હોય. એટલે હું છોકરાઓને સમજાવું કે તમે આ કાર છે ને એ સુખનું સરનામું નથી, એ સાધન છે, સાધ્ય નથી. સાધ્ય કોણ છે? આપણું કુટુંબ, આપણો વ્યવહાર, આપણો સ્વભાવ, આ સાધ્ય છે. પછી હું એને સમજાવું કે આપણે આ ગાડી છે ભાઈ, અમારે રોલ્સ રોય છે, દસ કરોડની આવે, તો હું કહું આ દસ કરોડની ગાડી છે એને આપણે મૂકી ક્યાં? તો એના પાર્કિંગમાં. દસ કરોડની ગાડી છે તો કોઈ દી હોલમાં લઈ ગયા, બેડરૂમમાં લઈ ગયા? એની જગ્યા ગેરેજ સુધી જ છે. ગમે તે હોય, કિંમતી ગમે એટલી હોય, પણ એ મૂલ્યવાન નથી. મૂલ્યવાન તો આપણું કુટુંબ છે કે જે હોલમાં આપણી હારે બેસે છે, બેડરૂમમાં આપણી હારે રહે છે, આ મૂલ્ય છે. બસ આટલું સમજાય એટલે સુખનું સરનામું. આપણને એમ થાય કે ફર્સ્ટ ક્લાસ ઓફિસર થઈ ગયા, આઈએએસ આઈપીએસ એટલે બહુ સુખી થઈ ગયા ને બહુ હેપીનેસ થઈ ગયા, આપણને એવું લાગે. બીજાને એમ લાગે પ્રોફેસર થઈ ગયા એટલે બસ હવે એનો બેડો પાર. આવું છે નથી. શું કામ કે આઈએએસના આઈપીએસને શું પ્રોબ્લેમ છે ખબર છે? બદલીના. અહીં મને કોને અહીંયા રહેવા દે, અહીં મને કોને ઓલે પણ મૂકી દે. એને શાંતિ સંતોષ છે નહીં, નકરું દુઃખ જ છે. હું એ લોકોને સમજાવું છું, તમે કલ્પના તો કરો, એક કરોડ માણસે એક જણો પાસ થાય, વરહમાં એક કરોડમાં એક જણો આઈએએસ થાય, અને આઈએએસ થયા પછી તમને પાછો સુખ નથી, સંતોષ નથી. ડોંગરેજી મહારાજનું એક સેન્ટેન્સ છે, પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ એનું નામ ભક્તિ. ભક્તિનું રૂપ કયું? તો જે સ્થિતિ આવી છે, જે સ્થિતિ છે એમાં સંતોષ માનો, એનું નામ ભક્તિ. આ ભક્તિનું પહેલું પગથિયું છે. તો આમાં જે તમને અત્યારે તમે મળ્યા, ઊભા રહ્યો, તમે જે અત્યારે પ્રોફેસર થયા, એકસો ચાલીસ કરોડમાં તમારું સ્થાન કેટલામું? કેટલા હોય આવા સાહેબ? એકસો ને ચાલીસ કરોડમાં એક કરોડ તમારી જેવા હશે સુખી આખા ભારતમાં? એક કરોડ નહીં હોય. તો તમને એકસો ને ચાલીસ કરોડમાં કરોડ પચાસ લાખ કરોડમાં સ્થાન આપ્યું છે ભગવાને, છપ્પર ફાડ કે દિયા હે, જી ભર કે જી લો, જી ભર કે. અને you do work a day fourteen hours. કેટલા કલાક કામ કરો છો? કરીએ છીએ એમ નહીં, રોજ કેટલા કલાક કામ કરો છો? ફોર્ટીન અવર્સ એ ડે, ચૌદ કલાક કરો છો. તો ચૌદ કલાક કામ કરો ને તો અત્યારે જેટલા હેલ્ધી છો ને એનાથી વધારે રહો. કામ કરે દુનિયામાં કોઈ બગડતું, કામ કરે કોઈનું શરીર બગડતું, કામ કરે કોઈની હેલ્થ ખરાબ થતી. આળસ ભરી છે ને, આળસ, આપણે આળસ. હું ભણતો હતો ને ત્યારે છઠ્ઠા ધોરણમાં લાઠી એક તાવડી ઉપર સાહેબે લખેલું, તાવડીને કલર કરી, ઊંધી તાવડી કરી અને કલર કરીને લખ્યું કે આળસ એ મોતનું ઓશીકું છે, એમ લખ્યું હતું. એ આજે હજી મને સમજાય છે, સિત્તેર વર્ષ થયા આ વાતને. આળસ એ મોતનું ઓશીકું છે. તો આળસ, હું કામ ચૌદ કલાક કામ નથી કરવું? તમને લાગે ગોવિંદ કાકા અહીંયા ઊભા છે, પણ ભગવાનની દયાથી ગોવિંદ કાકાને જન્મથી આ લાભ મળ્યો છે. કારણ કે ખેતરમાં જ